મસ્ત મસ્ત છે હો. જમવામાં તો આપણે આજ સારું સારું લાગે છે. શું બનાવવાનું છે?
માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે એકવાર ફરી અમારી યુટ્યુબ ચેનલમાં. બપોરના થઈ ગયા છે 12. અત્યારે આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. દક્ષુભાઈ જો પાછળ રમે છે અને શાકે આપણે બનાવવા મેકી દીધું છે. ઘરના બધાય કામ કરી નાખ્યા છે, નાહી ધોઈને કમ્પ્લીટ ફ્રેશ તૈયાર થઈ ગયા છે. તો બન્યા રહેજો તમે આગળ બ્લોગમાં. અમારા આખા દિવસની દિનચર્યા તમને બતાવવાની કોશિશ કરી. જો તમને સારું લાગે તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપણે ધોઈને મૂકી દીધા છે અને ભાઈનો ઘોડો જો આમ બે હાલ થઈ ગયો છે, કેમ કે ભાઈ અમારા જો શું કરે છે. શાક આપણે મૂકી દીધું છે ડુંગળીનું. ક્યાં જવું છે? પિચકારી લઈ લીધી છે ભાઈ. કા ભૂખી લાગી? ભૂખી લાગી ને? ભૂખ લાગી છે દક્ષુભાઈને. શાક બની જાય એટલે જમવાનું તૈયાર જ છે. તો અરીસામાં જોઈને ફંદા કરે છે. બસ હવે દોડવું નથી. તડકો જોવો કેવો તપી ગયો છે. હવે તો ઉનાળો આવી ગયો તો ફૂલ તડકો પડે છે. અને દક્ષુભાઈ જો મારે જેસીબી ને બધું ઉતારે. કેટલા જેસીબી છે તારે?
બે એવું
એક, બે, આ ત્રણ, હજી એક ટ્રેક્ટર પડ્યું છે. કેટલા જેસીબી છે?
એક બે.
તો જમવા ટાઈમ થઈ ગયો છે અને દક્ષુભાઈ અમારા જમવા બેસી ગયા છે. એની હાટું છે મોળું શાક, આપણી હાટું તીખું, છાશ, રોટલી અને આ પેપી દક્ષુભાઈ હાટું. કા લે લે લે, એમ ન ખવાય. દક્ષુભાઈ ઉઠી ગયા છે ને ઉઠીને બે પેપ્સી લીધી. કેટલી લીધી? બે પેપ્સી લીધી. તો અત્યારે બપોર પછી આજ તો પાણી આવ્યું છે અને ધીમું ધીમું આવે છે. ઘરકામ બાકી છે, કપડાં હકેલવાના છે, વાસણ ચડાવવાના છે અને રૂમ એ સાફ કરવાનો બાકી છે. તો આપણે બપોર પછી ઉઠીને પહેલાં ઘરનું કામ બધું પતાવી લઈએ. હા દક્ષુભાઈ?
મમ્મી, મેં આજે ખીચી ખાતા હતા.
જો પાણીનું ઓલું ભરાઈ ગયું. બપોર પછી કામ કરીને આપણે નવરા થઈ ગયા છીએ. હવે તો ઘરનું બધું કામ થઈ ગયું, હવે હાવ નવરા છીએ. પણ છે તડકો એટલે કાંઈ બહાર તો બેહવા જવા હે નહીં. 6 વાગ્યા પછી કાંઈક ટાઢો પોર થાય એટલે બહાર બેહવા પછી જ જવાનું હોય. તો ઘરે છીએ તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. હાલો તમને બતાવી દક્ષુભાઈ શું કરે છે. દક્ષુભાઈ શું કરો છો? જોયું જો ફોનના જોયા મૂકી દે. શું લીધું?
જય માતાજી બધાને, કેમ છો બધાય? મજામાં જઈશો? જો આપણે કારખાનેથી આવતા રહ્યા છીએ અને હાલના વાગી ગયા છે 7:30. નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને હવે વાળું કરવાની તૈયારીઓ છે. તો જો જમવામાં શું બનાવે છે, હાલો જોઈએ આપણે. જમવામાં તો આપણે આજ સારું સારું લાગે છે.
હા, બટેટા વડા.
શું બનાવવાનું છે? બટેટા વડા.
હમ.
અરે વાહ, આમ જો બટેટા વડા બનવાનું તૈયાર થઈ ગયું. હું અહીંયા તો જો સરસ મજાના બટેટા વડા બને છે આપણે. મસ્ત મસ્ત છે હો, જોતા જ એવું લાગે છે સારું બનશે એમ.
હમ. હમ.
બહુ મજા આવવાની છે. તો આગળ બન્યા રહેજો, આપણે આગળ બતાવીશું. હજી જમવા બેસું ત્યારે કેવાક બને છે જોઈશું.
સારા જ બને.
સારા જ બનશે.
હું બનાવું એટલે સારા જ બને.
તો ગોટા બની ગયા છે, હવે બને છે મરચાના પટ્ટીના. એક નંબર હો, સ્પેશિયલ મારા માટે.
આવા તીખા તમે જ ખાઓ, અમે ન.
મસ્ત મસ્ત ગોટા ને ભજીયા ને જાજા છો, વાટી દાળ ને બહુ જાજી આઈટમ ભજીયામાં બનાવી છે આજ તો.
બનાવવાની થોડા હું બનાવું.
આ ભાઈ ફોન સારું રિહાણા છે અમારે. એને તો 10 કલાકમાં 5 કલાક તો રિહાવાનું હોય એને.
તો જમવા બેસી ગયા છીએ દક્ષુ ને દક્ષુભાઈ પપ્પા. આપણે ભજીયા છે, આપણે બનાવી લીધા છે, છે ચટણી. દક્ષુભાઈ ખાવાનું ચાલુ કરી દીધું છે. અને આપણે તો જો આપણી ફેવરિટ ઠંડી ઠંડી છાશ લઈ લીધી છે.
દક્ષુભાઈ કરી દે. હાલો બધા જમવા તો.
હાલો બધા જમવા.